મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પાટણમાં આપેલા વિવાદિત નિવેદન પર ગ્યાસુદ્દીન શેખે સ્પષ્ટતા કરી. કોઈ પક્ષના વિરોધમાં મારી વાત નથી તેવું કહેવું છે ગ્યાસુદ્દીન શેખનું. ભાજપની નીતિ સામે મારી વાત છે. ભાજપના નેતાઓ મુસ્લિમ સમુદાયનું અપમાન કરે છે. અમે તો ઈચ્છીએ છીએ કે ભાજપ અમારું સન્માન કરે, લોકસભા, વિધાનસભા બધી જગ્યાએ સીટ આપે, અમારા સંવૈધાનિક અધિકારીઓ પ્રાપ્ત અધિકારો પ્રાપ્ત થાય.
જે લોકો ખુલ્લે આમ મંચ પરથી કહેતા હોય કે તમે અમારી સભામાંથી મુસ્લિમ જે હોય ઊભા થઈને જતા રહે અને એ પક્ષમાંથી લોકો જે છે ઉમેદવારી કરે, તો સ્વાભાવિક છે કે થોડું આપણને દુઃખ થાય. અમે તો ઈચ્છીએ કે ભારતીય જનતા પાર્ટી પણ અમને વિધાનસભાથી લઈ લોકસભા સુધી પ્રતિનિધિત્વ આપે, અમારા સમાજનું સન્માન કરે અને જે સંવૈધાનિક જે અમારા અધિકારો છે એમને પ્રાપ્ત થાય અને ખોટી કનડગત ના થાય. તો હું માનું છું કે ભાજપને પણ મુસ્લિમ સમાજના લોકો ઉમેદવારી કરે કે એમાં એમાં જઈને મત માંગે તો એની સામે પણ કોઈને વાંધો ના હોઈ શકે.
ગ્યાસુદ્દીન શેખના નિવેદન પર ભાજપ પ્રવક્તા હિતેન્દ્ર પટેલે તીખી પ્રતિક્રિયા આપી. તેઓએ કહ્યું કે તેઓએ ઉશ્કેરણીજનક નિવેદન કરીને શાંત પાણીમાં કાંકરી ચાળો કર્યો છે.
ગ્યાસુદ્દીનભાઈનું ફ્રસ્ટ્રેશન આ વિભાજનકારી નિવેદનમાં દેખાઈ રહ્યું છે. ગુજરાત દેશ શાંતિ, સલામતી અને સમૃદ્ધિ ઈચ્છે છે. શાંત પાણીમાં કાંકરી ચાળો કરવાનું એમને ભારે પડવાનું છે. સરકાર પણ આ બાબતને ખૂબ ગંભીરતાથી લઈ રહી છે. ગુજરાતના અમન ચેનને, દેશના અમન ચેનને દોડવાનો કોઈ પણ પ્રયાસ કરશે, આવા વિભેદનકારી કે ઉશ્કેરણીજનક નિવેદનો થશે તો સરકાર એક્શનમાં આવી એની સામે પગલાં પણ લેશે.